ભરતીની અંદર સ્વાગત છે મિત્રો. ખાસ કરીને આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો, આપણે જે ભરતી છે મિત્રો એ GSRTC રાજકોટ બેંક જે બસ ભરતી છે મિત્રો, એમાં ભરતી આવેલી છે મિત્રો. ખાસ કરીને આપણે ડિસ્કસ કરવાના છે. મારા ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને ભૂલતા નહીં મિત્રો. ખાસ કરીને એની છેલ્લી તારીખ છે એ પંદર પચીસ જૂન સુધીમાં છે, સોરી પચીસ જૂન સુધીમાં છે. તમારે ફોર્મ ભરવાનું છે. કઈ રીતે ભરવાનું છે, ઓફલાઈન ભરવાનું છે કે ઓનલાઈન ભરવાનું છે, આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરશું મિત્રો. તો ખાસ કરીને તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહો મિત્રો. વીડિયો સારો લાગે મિત્રો લાઇક પણ કરતા રહેજો મિત્રો. ખાસ કરી તો વીડિયો આપણે છે મિત્રો સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. ખાસ કરીને આપણે વાત કરીએ તો જે આ ભરતી બે હજાર ચોવીસમાં છે, રાજકોટ એસટી ભરતી બસમાં છે, દસ પાસ, ફક્ત ને ફક્ત દસ પાસ હોય તો પણ તમે ફોર્મ ભરી શકો મારે, કારણ કે આ સુવર્ણ તક કહી શકાય મિત્રો. ખાસ કરી અલગ અલગ ફિલ્ડમાં છે મિત્રો. તો આપણે જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિગમ દ્વારા છે ભરતીની જાહેરાત કરે છે, અલગ અલગ ફિલ્ડમાં જગ્યા છે. પણ આ ભરતી એક સારા સમાચાર કહી શકાય મિત્રો. ખાસ કરી ડિગ્રી મિકેનિકલ માટે છે મિત્રો, કોપા, પછી ઇલેક્ટ્રિકલ માટે છે, મિકેનિકલ માટે છે. લાયકાત ઉમેદવાર ઓનલાઈન કે ઓફલાઈન કઈ રીતે અરજી કરવાની છે એ પણ આપણે ડિસ્કસ કરશું મિત્રો. ખાસ કરીને વિડીયોમાં ઠેર સુધી બનાવી રહો. આપણે વાત કરીએ તો એમાં વાત કરવાની છે મિત્રો, ખાસ કરી આપણે ઉંમર મર્યાદા વિશે વાત કરીશું. ઉંમર લાયકાત છે, ઉંમર મર્યાદા શું, અરજી પ્રક્રિયા, પછી અરજી ફી શું રાખવામાં આવશે. બરાબર, વિડીયોમાં ઠેર સુધી બનાવી રહ્યો તો આપણે પૂરી ડિટેલમાં ચર્ચા કરીએ મિત્રો. અહીંથી આપણે જો વાત કરીએ મિત્રો, ખાસ કરી તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ રાજકોટ ડિવિઝન દ્વારા ભરતીની જાહેરાત કરે છે. એપ્રેન્ટિસ માટે ભરતી છે મિત્રો. ખાસ કરી છેલ્લી તારીખ અરજી કરવાની પચીસ જાન્યુઆરી છે, સોરી પચીસ જૂન છે. ને દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, એન્જિનિયર બધા ફોર્મ અહીં એપ્લાય કરી શકે. ઓનલાઈન ઓફલાઈન બે રીતે એપ્લાય કરી શકે મિત્રો. વેબસાઇટ આવેલી છે. અને ખાસ કરી કઈ કઈ પોસ્ટ માટે છે મિત્રો તેના વિશે વાત કરીએ તો ડીઝલ મિકેનિકલ છે, ડીઝલ મિકેનિકલ મિત્રો, ખાસ કરીને મોટર મિકેનિકલ છે, ડીઝલ મિકેનિકલ, વેલ્ડર છે મિત્રો, ઇલેક્ટ્રિકલ, કોપા, ડિગ્રી મિકેનિકલ બધા માટે છે. આ અલગ અલગ પોસ્ટ છે, જગ્યા છે મિત્રો. ખાસ કરી શૈક્ષણિક લાયકાતની મિત્રો આપણે ખાસ કરીને વાત કરી દઈએ મિત્રો, તો આપણે આગળ વાત કરીએ એમ ધોરણ દસ પાસ હોય તો પણ ચાલે, બાર પાસ હોય તો પણ ચાલે, ફોર્મ ભરી શકો તમે. ડિગ્રી કોઈ પણ કરેલું હોય તો પણ ચાલે, મિકેનિકલ હોય તો પણ ચાલે અને આઈટીઆઈ કરેલું હોય તો પણ ચાલે મિત્રો. તો ખાસ કરીને તમારે આ બધા શૈક્ષણિક લાયકાત છે એ તમે ધરાવતા હો તો તમે ફોર્મ ભરી શકો મિત્રો. તો ખાસ કરીને આ શૈક્ષણિક લાયકાત છે એક વખત વીડિયો સ્ટોપ કરીને બધી માહિતી એકવાર રીડ કરી, એકવાર વાંચી લઈએ મિત્રો. તમારે પણ આગળ કંઈ ડાઉટ ન રહે એના માટે છે આપણે ખાસ કરીને થોડોક. અને આગળ આપણે જે વાત કરવાની છે મિત્રો એ વાત છે એ જો આપણે જો એસટી અરજી પ્રક્રિયા છે મિત્રો, બે ઓફિશિયલ વેબસાઇટ તમને જોઈ શકો.
બરાબર, બે વેબસાઇટ છે અહીંયા આપેલી, બેમાંથી કોઈ પણ વેબસાઇટ પર જઈને તમારે છે ફોર્મ ફોર્મ ભરવાનું છે મિત્રો. અલગ અલગ ફિલ્ડમાં છે. વીડિયો પાસ સ્ટોપ કરી અને બધી માહિતી છે વાંચી લેજો, એટલે તમને ખબર પડી જાય કે કઈ રીતના છે કે ઓનલાઈન રાજકોટની વેબસાઇટ પર મિત્રો ખાસ કરીને આપેલી છે. અને આગળ આપણે વાત કરીએ મિત્રો, તો અરજી કરવાનું જે સરનામું છે મિત્રો, ખાસ કરીને ગુજરાત વાહન નિગમ દ્વારા છે, તો રાજકોટ વિભાગ વિભાગ કચેરી છે મિત્રો. ખાસ કરી અને જે ગોંડલ રોડ છે, ગોંડલ રોડ એના પર છે તમારે મિત્રો. ખાસ કરીને એનું જે પરિપત્ર મિત્રો ખાસ કરીને જારી કરેલો છે, એ પરિપત્રમાં પણ મિત્રો અહીંયા આપેલું છે, તમારે પચીસ તારીખ સુધીમાં છે ફોર્મ છે ઓકે કરી બધા ફોર્મ ડોક્યુમેન્ટ બધા જોડીને તમારે ઓકે કરવાનું રહેશે મિત્રો. ખાસ કરીને પરિપત્ર એકવાર રીડ કરી લઈએ મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. વિડીયો સારો લાગે લાઈક અને શેર કરી સબસ્ક્રાઈબ કરી નાખી મિત્રો.